ગારિયાધાર શહેરના ખોડીયાર નગરના રહીશોએ પાણી બાબતે નગરપાલિકા ખાતે રજૂઆત કરી. ગારિયાધાર તાલુકા વિસ્તારમાં મોટાભાગના વિસ્તારોમાં પાણીની સમસ્યાઓથી હાલ શિયાળાનો સમય હોય ત્યારે પાણીની સમસ્યાથી લોકો ઝઝૂમી રહ્યા હોય ત્યારે પાલીતાણા રોડ પર ખોડિયારનગરના રહીશોએ નગરપાલિકા કચેરી ખાતે છેલ્લા 15 કરતાં વધારે દિવસથી પાણી ન આવતા રજૂઆત કરી હતી. જેમાં મહિલાઓએ રજૂઆત કરવાની સાથે પાણીની અગવડતાના કારણે પીવાના પાણીની પણ સમસ્યા થઈ રહી હોય ત્યારે ઉગ્ર રીતે રજૂઆત કરી હતી. તેની સાથે યોગ્ય નિરાકરણ ન આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. શિયાળાની શરૂઆતમાં ગારિયાધારમાં પીવાની પાણીની સમસ્યા વકરી હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. રિપોર્ટર ગોપાલ ગોંડલિયા સાથે જેઠુરભાઈ આહિર, V9 news Gujarati, Gariadhar.
આપણું નામ જયાબેન કરમશીભાઈ કંટારિયા, ગામ ગારિયાધાર, ખોડિયારનગર.
શું તમારા વિસ્તારનો પ્રશ્ન છે?
વિસ્તારનો એ પ્રશ્ન છે કે પાણી ત્યાં નથી આવતું. પાણી આવે તો જરીક એક 10 મિનિટે નથી આવતું. એને જ્યારે એને મતનું જતું હોય તો ઘરે ઘરે મત લેવા આવે ને ભેગા કરે.
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
આ પ્રશ્ન 5 વર્ષથી પ્રશ્ન છે.
આ બાબતે કોઈને રજૂઆત કરેલી ખરા?
રજૂઆત આ બીજી વખત આવ્યા. અમે કેટલી વખત કહેવા આવ્યા છે તો અમારે કોઈ સાંભળતું જ નથી ને સાંભળવું તો પડે જ ને.
5 દિવસ પહેલા આયા તો
5 દિવસ પહેલા તો આજ ઈ જ પ્રોબ્લેમ હતો, કા મિટિંગ હોય કા ક્યાંક વયા ગયા હોય.
તમારા વિસ્તારનો પ્રશ્ન હલ નહીં થાય તો આગળ તમારા વિસ્તારના રહીશો દ્વારા શું કામગીરી કરવામાં આવશે, કાર્યવાહી કઈ?
હા. તો પાણી તો એમને દેવું પડે, બધે તો પાણી આપે છે.
તો પછી ગમે એ કાંક
આ ગમે એ કાંક કરશું. પાણી નહીં આપે તો ગમે એને કાંક કરશું.
આયા ને ત્યાં બે
કાર્યવાહી થાય તો
હડતાલ કરીએ અમે તો.